Navsari માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે સિંધી સમાજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari માં સિંધી કેમ્પ સ્થિત શ્રી ગુરુ નાનક દેવ સિંધી પંચાયત હોલ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે સિંધી સમાજ દ્વારા એક બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સિંધી સમાજના અગ્રણી પ્રેમચંદ લાલવાણી, રમેશ હિરાણી, હરીશ મંગનાણી તેમજ સિંધી સમાજના વ્યક્તિઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે ચુમ્મોતેર પ્લસ જેટલું રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. સિંધી સમાજના અગ્રણીઓ દ્વારા રક્તદાન કરનારા રક્તદાતાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજે રોજ ગુરુ નાનક નગર સિંધી પંચાયતના એમની સાથે તમામ મંડળો બધાએ મળીને નરેન્દ્રભાઈ મોદીનો સત્તર તારીખે જે જન્મદિવસ છે, ચુમ્મોતેર જન્મદિવસ છે એમનો, પણ તે દિવસે ગણેશ વિસર્જન છે, એટલે બધા ભાઈઓ ગણેશ વિસર્જનમાં હોય, તો આજે અમે બ્લડ કેમ્પની આયોજન કરેલું છે, જેમાં બધા નોજવાન છોકરાઓ, અમારા વડીલો, સમાજના બધા વડીલો સાથે મળીને, દિલીપભાઈ ઘાયલ એ પણ અડધો સિંધી જ છે, એટલે અમારી સાથે રહીને આ ચુમ્મોતેર બોટલ આજે જે ભેગી કરવાના છે તે બપોરે એક વાગ્યા સુધી કરી જશે. આભાર, ભારત માતા.
Bureau report, N T C News, Navsari.